હાલોલ રૂરલ પોલીસે 12.24 લાખ રૂપિયાનો વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પંચમહાલ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ હાલોલ પોલીસ રૂરલ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર આર.એ. જાડેજા સહિત રૂરલ પોલીસ ટીમ પંથકમાં થતી દારૂની અસામાજિક પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા તેમજ પંથકમાં વિદેશી દારૂનો ધંધો કરતા બુટલેગરો પર વોચ રાખી અસરકારક રેડ કરવા માટેની કામગીરીમાં જોતરાયા હતા. જે અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર આર.એ. જાડેજાને ખાનગી બાતમીદાર પાસેથી ચોક્કસ રાહે બાતમી મળી હતી, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર આર.એ. જાડેજાએ મળેલ ચોક્કસ બાતમી આધારે હાલોલ પોલીસ મથકના પોલીસ કર્મચારીઓની ટીમને સાથે રાખી ગઈકાલે તારીખ 17/6/2024 સોમવારના રોજ મોડી સાંજના 7:15 વાગ્યાના સુમારે હાલોલ તાલુકાના બાસ્કા ગામે ઉજેતી રોડ પર હલદર સોસાયટીમાં આવેલ ઋષિ ઇન્ડસ્ટ્રીઝ ગોડાઉનમાં છાપો માર્યો, જેમાં પોલીસને ઋષિ ઇન્ડસ્ટ્રીઝના ગોડાઉનમાંથી તેમજ એક અશોક લેલેન્ડ ટેમ્પો વાહનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની ક્વાર્ટરિયાની બોટલ નંગ 12,240, જેની કિંમત 12,24,000 રૂપિયાનો વિદેશી દારૂનો વિપુલ પ્રમાણમાં જથ્થો મળી આવ્યો હતો. જેમાં પોલીસે સ્થળ પરથી પોતાની બંધ ઇન્ડસ્ટ્રીઝના ગોડાઉનમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો રાખી બંધ ઇન્ડસ્ટ્રીઝની આડમાં વિદેશી દારૂનો ધંધો કરતા ઋષિ ઇન્ડસ્ટ્રીઝના માલિક જિગ્નેશભાઈ જીવણભાઈ પંચાલ, રહે ગોકુલધામ સોસાયટી, હાલનાઓની અટકાયત કરી. જ્યારે પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂનો જથ્થો અને અશોક લેલન ટેમ્પો, જેની કિંમત 2 લાખ રૂપિયા મળી કુલ 14,24,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપાયેલ જિગ્નેશ જીવનલાલ પંચાલ સહિત બાસ્કા ગામે ભાડાના મકાનમાં રહી વિદેશી દારૂનો આ જથ્થો મંગાવનાર મુખ્ય બુટલેગર રમેશ પુનમા રામ, રહે નરાલી, જોટડા, ઝાલોર, રાજસ્થાન, તેના મિત્ર મળી અન્ય ઈસમો સામે હાલોલ રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધ્યો. જ્યારે હાલોલ રૂરલ પોલીસની ટીમે સફળતાપૂર્વક હાલોલ તાલુકાના બાસ્કા ગામેથી વિદેશી દારૂનો પુષ્કળ પ્રમાણમાં જથ્થો ઝડપી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ કરવામાં સફળતા મેળવી, જેને લઈ પંથકમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો ધંધા કરતા નામી અનામી તમામ બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. રિપોર્ટર દીપક તિવારી, હાલોલ, પંચમહાલ.